સુરત દિવસ-દિવસે જાણે કે ક્રાઈમ 허બ બની રહ્યું છે એક યુવક ઉપર છપ્પુના घाજી કરીને ચાર લોકોએ તેની હત્યા કરી નાખી છે પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના લંબાયતની સહજાનંદ સોસાયટીમાં રહેતો અને અભ્યાસ કરતો બાવીસ વર્ષીય મયુર પાટીલ સાંજે પાંચ વાગ્યાના અરસામાં ગોડાદરા પર્વત ગામ મેઈન રોડ સિલિકોન આવેલા મિત્રના મહાકાલ પાના ગલ્લા ઉપર ગયો હતો તેનો મિત્ર કાયમ માટે બહાર ગયો હોવાથી તેને ગલ્લો સોંપીને ગયો હતો તે સમયે ચાર થી પાંચ અજાણ્યા શખ્સો ત્યાં આવ્યા અને મયુર સાથે ઝઘડો કરી તેની ચપ્પુ ના ઘા ઝીલ્યા હતા મયુરે પણ પોતાની પાસેના ચપ્પુ વડે વળતો હુમલો કરતા તે પૈકી એકને ઈજા થઈ હતી જો કે હુમલાખોરો મયુર ઉપર હુમલો કરી અને ફરાર થઈ ગયા હતા આ તરફ મયુરને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા પરંતુ ફરજ ઉપરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો

મયુર પાટીલ નામનો એક છોકરો ત્યાં બે હતો ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે અને એ દરમિયાન કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને ચપ્પુ જેવો તીક્ષ્ણ હત્યારથી એની એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી લોન્ચ કરી અને આગળ અમે જે આરોપીઓ છે એને પકડવાની શરૂઆત કરી હતી એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ નીતિશ મહંતો ઉર્ફે ચોટલી કરીને છે એ અને આદિત્ય રાજપૂત પછી નામ છે રામ પ્રવેશ મહંતો આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોરો છે આ બધા ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી પોલીસે આ તમામ બાબતે તપાસ કરી વેરીફાઈ કર્યું અને જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી તો એ હોસ્પિટલાઇઝ હતો આજે જે નીતિશ છે એ પોતે પણ મરણ ગયેલા હોવાની માહિતી પોલીસને મળી છે આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ આદિત્ય સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામપ્રવેશ મહંતો આ બંનેની પોલીસે ધરપકડ કરી છે એક અઢાર વર્ષ અને બે મહિના અને એક અઢાર વર્ષ ત્રણ છોકરો છે બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે તો એમનો જે નિયમ કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે અત્યારે જે માહિતી છે એ મુજબ આ ઘટનામાં બે દિવસ અગાઉ આ મયુર પાટિલ અને આદિત્ય સિંઘ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો આ બંને વચ્ચે કંઈક ત્યાં ઉભા રહેવા બાબતે અડચણ થતી હતી એ બાબતે ઝઘડો થયો હતો ત્યારે કંઈક બંને વચ્ચે એવું મંદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે અને એ બાબતનો અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્ય સિંહ અને એના જે મિત્રો છે નીતિશ ને આ બધા રાજા રામ પ્રવેશ એ લોકો એ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલ હતો પોલીસે આ જે આરોપીઓ છે એની કાયદેસર ધરપકડ કરી છે ઇતિહાસ હાલ અત્યારે કોઈ ઇન્ફોર્મેશન નથી અમે તપાસી રહ્યા છીએ કેમ કે અઢાર વર્ષ બે મહિના અને અઢાર વર્ષ ત્રણ માસના જ એમની એજ છે એટલે અગાઉ એમના વિરુદ્ધ કોઈ કંઈ બનાવ બન્યો છે એમના વિરુદ્ધ બન્યો છે અથવા એમના દ્વારા કોઈ ઘટના બની છે એની તપાસ અત્યારે ચાલુ છે